surat અને રાજકોટ સહિત ગુજરાતના અનેક શહેરોમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ બહાર આવી રહી છે. તેમાં પણ સુરતમાં છેલ્લા એક મહિનામાં અનેક ખાદ્ય પદાર્થના સેમ્પલો ફેલ થઈ રહ્યા છે, પરંતુ ભેળસેળ કરનારા વેપારીઓને કડક સજા થતી ન હોવાથી ખાદ્ય પદાર્થમાં ભેળસેળ બંધ નથી, જેના કારણે ખાદ્ય પદાર્થમાં થતી ભેળસેળ રોકવા માટે કડક સજાની જોગવાઈ માટે કાયદામાં સુધારો સુરતના ધારાસભ્યની માંગણી કરી છે. સુરતમાં હાલમાં paneer, cheese, mayonnaise, ice cream, ice dish, cake, pastry, મરી મસાલા સહિત અનેક વસ્તુના સેમ્પલ લેબોરેટરી ટેસ્ટમાં નિષ્ફળ ગયા છે. આ ઉપરાંત શહેરમાં લારી કલ્ચર હોવાથી અનેક લારી ઉપર ખાદ્ય પદાર્થોનું વેચાણ પણ થઈ રહ્યું છે. આવા ખાદ્ય પદાર્થના કારણે લોકોના આરોગ્ય સામે જોખમ ઊભું થવા પામ્યું છે. લોકોનું આરોગ્ય ન જોખમાય તે માટે surat વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખીને કાયદામાં સુધારો કરવાની માંગણી કરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું કૌભાંડ ખૂબ જ મોટા પ્રમાણમાં વધતું જાય છે. જેવી કે દૂધ અને દૂધની બનાવટો, cheese, paneer, butter, bread, ice cream, જાહેરમાં લારીઓ અને દુકાનોમાં વેચાતા ખાદ્ય પદાર્થો, ખાદ્ય તેલ, મરી મસાલા, કઠોળ તેમજ કઠોળની બનાવટો, આવી તો અનેક લોકોનું જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ તેમજ હવે તો શારીરિક તંદુરસ્તી માટેના હેલ્થ સપ્લિમેન્ટ તેમજ હેલ્થ પ્રોડક્ટમાં પણ ભેળસેળ થવા માંડી છે, જેના કારણે અનેક લોકોના આરોગ્ય જોખમાઈ રહ્યું છે વગેરે જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થના સેમ્પલો લેવામાં આવે છે, રેડ પાડવામાં આવે છે અને એનો રિપોર્ટ આવે ત્યારે ફેલ થઈને આવે છે. તો મારી સરકારમાં એ માગણી છે કે આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડીને સેમ્પલ લેવામાં આવે છે. આપણને કોઈને કંઈ જ ખબર પડતી નથી કેટલા સેમ્પલો લીધા, કેટલા સેમ્પલો લેબમાં મોકલવામાં આવ્યા, એના કેટલા રિપોર્ટ શું શું આવે છે. પચીસ દિવસ એક મહિના પછી એ સેમ્પલના રિપોર્ટ ફેલ થઈને આવે છે. મરી મસાલાને હમણાં સિઝન ગઈ તો મરી મસાલાના સેમ્પલો લીધા આરોગ્ય વિભાગે, એક મહિના પછી એક ફેલ થયેલાનો રિપોર્ટ આવ્યો. ત્યારે તો મશીન મરી મસાલો લોકોના ઘરમાં જતો રહ્યો હોય, વેપાર થઈ ગયો હોય, લોકોએ ખરીદી કરી લીધી હોય. તો મેં પત્ર એટલા માટે લખ્યો છે કે આ ભેળસેળ કરવું અને ડુપ્લિકેશન બધું બનાવવું, દૂધ ડુપ્લિકેટ, પનીર ડુપ્લિકેટ, ઘી ડુપ્લિકેટ, પ્રોટીનના પાવડર ડુપ્લિકેટ, એની અંદર ભેળસેળો, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળો, તો આ સીધો આરોગ્ય સાથે છેડા છે, લોકોના જીવન સાથે છેડા છે, લોકોની જિંદગી સાથે ખેલ ખેલાઈ રહ્યો છે. અને આપણી પાસે કોઈ એવો કાયદો નથી, પાંગળા કાયદાઓ. જે સેમ્પલો ફેલ થાય છે અને ફૂડ કોર્ટમાં કેસ ચાલશે, સામાન્ય દંડ સો બસો પાંચસો રૂપિયા દંડ ભરીને છૂટી જવાના છે. તો જેને જીવન સાથે જીવન સાથે છેડા થાય, લોકોની જિંદગી સાથે છેડા થાય, એના માટે કોઈ કાયદો નહીં. એક એક મહિને સેમ્પલોના રિપોર્ટ આવે, આપણી પાસે કોઈ તાત્કાલિક રિપોર્ટ આવે કોઈ વ્યવસ્થા નહીં. આપણે ઘણીવાર કોઈ કુદરતી ઘટના, આપત્તિ બની હોય અને એમાં અનાશે ભૂલાય છે, પણ કોઈ ગુનેગાર સાબિત ગુનેગાર કોઈ થાય તો એના આપણે માધવ વધના ગુના દાખલ કરીએ છીએ, માનવ વધના. દારૂ માટે આપણે કાયદા કડક બનાવ્યા, ડ્રગ્સ માટે કાયદા કડક બનાવ્યા, તો આ તો સીધા જીવ લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, એના માટે કાયદા કડક કેમ નહીં? અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે સીધા લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા થાય છે. ડૉક્ટર બાળકને દૂધ પાવાનું કે દૂધ ડુપ્લિકેટ આવે, ભેળસેળવાળું આવે, તો એ બાળકના જીવન સાથે છેડા થઈ રહ્યા છે. આપણે પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતીની વાતો કરીએ છીએ, શા માટે? કે દવાઓનો છંટકાવ થાય, એનો વપરાશ થાય છે, એટલે કેન્સર જેવા ભયાનક રોગો લોકોને થાય છે. આપણે અભિયાન ચલાવ્યું છે, આનાથી શું થાય છે? આ ડુપ્લિકેશન બધું ચાલે છે, ભેળસેળ, એની લોકોની જિંદગી સાથે સીધા છેડા થાય છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે આની માટે પણ કડક કાયદો થવો જોઈએ, એક નીતિ બની જોઈએ, કડક કાયદો. કેટલા સેમ્પલો લીધા, ક્યાં મોકલ્યા, કોણે મોકલ્યા, એનું આખું રજીસ્ટ્રેશન થવું જોઈએ. આમાં કંઈ ખબર જ પડતી નથી. એક એક મહિને રિપોર્ટ આવે છે, ત્યાં તો લોકોએ પદાર્થો ખાઈ લીધા.
Surat વરાછાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમાર કાનાણીએ ભેળસેળયુક્ત પદાર્થ વેચનાર દુકાનદાર સામે કડકમાં કડક કાયદો બનાવી સજા કરવાની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.